ભાઈ, સન્ડે હોય કે મંડે, લાલોને કંઈ ફરક પડવાનો નથી, પરંતુ ફરક પડ્યો છે ચણિયા ટોળીને, કારણ કે આજે તો એ પણ રાઈઝ થવા લાગી છે. તો સૌથી પહેલાં જો આપણે વાત કરી લઈએ lalo વિશે, એમના જે ફેમિલી મેમ્બર તમને સૌ લોકોને ખબર જ છે કે રીવા રાચ, જેમની ઉપર અત્યારે દુઃખદ ઘટના વીતી છે. કારણ કે આમ જો વાત કરીએ તો જે એમના ફેમિલી મેમ્બરમાં નાની માં હતા, એમનું ભાઈ દુઃખદ અવસાન થયું છે. તો I think comment બોક્સમાં તમે ઓમ શાંતિ લખી શકો છો, કારણ કે રીવા રાચ છે જે ભાઈ પાત્ર ભજવ્યું છે એ ખરેખર બિરદાવા લાયક છે. કારણ કે એક એવી મૂવી, જો આમ વાત કરીએ તો જો એક જગ્યાએ તમે જો 50 રૂપિયા ઇન્વેસ્ટ કરો છો ને એ જ જગ્યાએથી જ્યારે તમે 5 લાખ મેળવો છો, એ ટાઈપનું આ મૂવીએ કલેક્શન કર્યું છે. કારણ કે 50 લાખની અંદર બનનારી મૂવી જો 50 કરોડનો આંકડો ટચ કરી શકતી હોય તો ભાઈ બીજી વાત જ શું? તો સૌથી પહેલાં તો આજે કેટલું મૂવીએ કલેક્શન કર્યું એના વિશે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં તો તમે રીવા રાછના જે નાની માં છે એમના માટે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો જુઓ, સૌથી પહેલાં તો વાત કરીએ તો ગુજરાતીમાં આ મૂવીએ સારું એવું કલેક્શન કર્યું છે, બટ હવે આ મૂવી વધારે પણ કલેક્શન કરી શકે છે, કારણ કે આની હિન્દી ડબ મૂવી બની ચૂકી છે, મતલબ કે હિન્દીમાં ડબ થઈ ગઈ છે. તો મને લાગે છે ત્યાં સુધી શાયદ ભાઈ હિન્દીમાં પણ જો આ મૂવી રિલીઝ થશે, કારણ કે ઘણા બધા લોકોને નથી ખબર પડતી ગુજરાતીમાં. જો આ જ મૂવી હિન્દીમાં પણ ડબ થશે તો ખરેખર ભાઈ આ મૂવી ફાડી શકે છે. બાકી જો આ મૂવીની વાત કરીએ તો પહેલાં તો આપણે વાત કરી લઈએ તો 18 કરોડના ક્લબમાં સૌથી પહેલાં તો lalo સામેલ થઈ ગઈ એન્ડ બીજી મૂવી એટલે કે ચણિયા ટોળી પણ આજે સામેલ થઈ ગઈ છે. આમ જો વાત કરીએ તો ચોથા સપ્તાહમાં એટલે કે આ સપ્તાહમાં ફિલ્મે 0.65 કરોડનું કલેક્શન કર્યું છે. મતલબ કે ઓવરઓલ વાત કરીએ તો 28 દિવસનું કુલ કલેક્શન 17.98 કરોડ છે. મતલબ કે તમે વિચાર કરી શકો છો કે ઓલમોસ્ટ આ ફિલ્મે 18 કરોડનું કલેક્શન ક્રોસ કરી નાખ્યું છે. હવે જો વાત કરીએ તો પ્રથમ સપ્તાહમાં 9 કરોડ આવ્યા હતા, બીજા સપ્તાહની વાત કરીએ તો 60.05 કરોડ આવ્યા હતા, ત્યારબાદ ત્રીજા સપ્તાહમાં 2.28 કરોડ આવ્યા હતા એન્ડ ચોથા સપ્તાહમાં ફિલ્મનું કલેક્શન ઘટ્યું છે, મતલબ કે 0.65 કરોડ જ વધ્યું છે. એન્ડ હવે આપણે વાત કરીએ laloની. ભાઈ ખરેખર આ મૂવી વિશે વાત જ શું કરું? એન્ડ આ મૂવી એવી નથી, એવી તો ઘણી બધી મૂવીઓ ગઈ એન્ડ ઘણી બધી મૂવીઓ એવી આવવાની જ છે કે ખરેખર આપણું ગુજરાત નેક્સ્ટ લેવલ પણ જઈ શકે છે. ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખરેખર નેક્સ્ટ લેવલ જઈ શકે છે. આના માટે સપોર્ટ તમારે કરવાનો છે અને રિવ્યૂ અમારે કરવાનું છે. તો સૌથી પહેલાં તો વિડીયોને લાઇક કરી લેજો. એન્ડ બીજી વાત કરીએ તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પહેલી વાર એક વર્ષમાં એવું બન્યું છે કે સતત 100 કરોડથી પણ વધારેનું કલેક્શન કર્યું છે ગુજરાતી ઇન્ડસ્ટ્રી. મતલબ કે હવે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ભાઈ બોલિવૂડની જેમ રાઇઝ થઈ રહી છે, તો સપોર્ટ કરવાની જરૂર તમારે છે. એમ જ વિક્રમ ઠાકોર વિશે પણ આપણે અલગ વિડીયોમાં વાત કરીશું, એના વિશે તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે વિક્રમ ઠાકોરની ફિલ્મો કેમ ફ્લોપ થઈ રહી છે, આના પાછળનું રીઝન શું છે એ તમે અમને કોમેન્ટ્સ કરજો, તો આપણે એના ઉપર પ્રોપર વિડીયો બનાવીશું. ને ત્યારબાદ ભાઈ વિક્રમ ઠાકોર પણ મતલબ કે ભાઈ અલગ લેવલનું કલેક્શન કરશે, એના માટે તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, ત્યારે આપણે એના ઉપર વિડીયો બનાવીશું. તો જુઓ, laloની વાત કરીએ તો સોમવારે આ ફિલ્મે 2.65 કરોડનું કલેક્શન કર્યું હતું, એટલે કે 39 કુલ કલેક્શનની વાત કરીએ 39 દિવસો થયા છે અત્યાર સુધી, તો 55.14 કરોડ, મતલબ કે 55.40 કરોડનું આ ફિલ્મે કલેક્શન કર્યું છે ઓલ ઓવર. હવે તો આ ફિલ્મ ભાઈ મતલબ કે વર્લ્ડ વાઇડ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, ઇવન અમેરિકા એવી ઘણી બધી કન્ટ્રીઓમાં મૂવી રિલીઝ થઈ રહી છે. તો ખરેખર ગુજરાતીઓ માટે ભાઈ મોકો છે, કારણ કે આમ જો વાત કરીએ તો ચાલ જીવી લઈએ જે મૂવીએ ઓલમોસ્ટ પોતાનું બધે બધું બજેટ લગાવી નાખ્યું હતું, ત્યારે આ ફિલ્મે કલેક્શન કર્યું હતું 50 કરોડની. અને એમાં પણ જો વાત કરીએ તો ભાઈ બચુભાઈ જેવા કલાકાર તેમજ યશ સોની જેવા લીડ એક્ટર, ત્યારે આ મૂવી 50 કરોડનો આંકડો ટચ કરી શકતી હોય, ત્યારે લાલોમાં તો ભાઈ કોઈ એવો એક્ટર પણ નહોતો. આનાથી એક વાત તો સાબિત થાય છે કે જો તમે કોન્ટેન્ટ ઉપર ફોકસ કરશો તો આપો આ ફિલ્મ ભાઈ વાયરલ થવાની છે. બાકી આના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. બાકી આમ જો વાત કરીએ તો જ્યારે 38 દિવસ એટલે કે રવિવારનું કલેક્શન જો આપણે વાત કરીએ તો 6.50 કરોડ આ ફિલ્મે રવિવારે કમાયા હતા. મતલબ કે હોલિડેના દિવસે આ ફિલ્મ, મતલબ કે એન્ડ આપણા ગુજરાતમાં એક વાત તો છે જ કે જ્યારે જ્યારે હોલિડે હોય છે ત્યારે આ ફિલ્મ વધુ ને વધુ રાઇઝ કરશે, કારણ કે એટલી ફિલ્મો અત્યારે ગુજરાતીમાં બનતી નથી. એન્ડ આ ફિલ્મ હજી પણ થિયેટરમાં ચાલી રહી છે, મતલબ કે હજી પણ આ ફિલ્મ શાયદ 70-80 કરોડ સુધી જાય એવું લાગી રહ્યું છે. તો તમે કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો કે આમાંથી કેટલો હિસ્સો કોને જાય છે, કયો હિસ્સો કોણ લેશે. આના ઉપર આપણે પ્રોપર વિડીયો બનાવીશું, પરંતુ એના માટે તમે કોમેન્ટ બોક્સમાં લાઇક કરજો તેમજ તમે લખજો કે હા, અમારે આના ઉપર પ્રોપર વિડીયો જોઈએ છે કે આ બધું બોક્સ ઓફિસ કલેક્શન હોય છે એ કઈ રીતે ક્યાં વિતરણ થાય છે, તો આપણે એના ઉપર પ્રોપર એક વિડીયો બનાવીશું. બાકી જો અત્યાર સુધી વિડીયો જોયો હોય તો મને લાઇક કરવા લાગ્યો છે એવું લાગી રહ્યું છે, તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળીશું એક નવા વિડીયોમાં.